surat શહેરમાં વગર ચોમાસે ગટરિયા પૂરના દ્રશ્યો જોવા મળ્યા છે. કાપોદ્રા વિસ્તારમાં ગટરિયા પૂરથી લોકો પરેશાન થયા હોય છતાં તંત્ર દ્વારા કોઈ નિરાકરણ ન લેવાતા રોગચાળો વકર્યો અને આક્ષેપો પણ સ્થાનિકોએ કર્યા છે. સુરતમાં ફરી ચોમાસામાં ગટરિયા પૂરના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો તે કાપોદ્રા વિસ્તારના દ્રશ્યો છે. હા, વગર વરસાદી અહીંયા ગટરિયાપુર આવ્યા છે. કાપોદ્રાના લક્ષ્મણનગર ખાતે છેલ્લા એકાદ મહિનાથી આવી રીતે ગટર લાઇન ચોકઅપ થઈ જતા પાણી બહાર નીકળી રહ્યું છે. છેલ્લા એક મહિનાથી લોકો ગટરિયા પાણીથી પરેશાન થયા છે. જે અંગે સોસાયટીના રહીશો દ્વારા વારંવાર surat મહાનગરપાલિકામાં રજૂઆતો કરાઈ હોવા છતાં પણ તંત્ર દ્વારા હજુ સુધી કોઈ નિવેડો લવાયો ન હતો, જેને લઈને સોસાયટીમાં રોગચાળો પણ વકરી રહ્યો છે. તેથી સ્થાનિકો દ્વારા તાત્કાલિક ગટર લાઇનને તાત્કાલિક રિપેર કરવામાં આવે તે માંગ કરાઈ રહી છે.
ઘનશ્યામભાઈ કરશનભાઈ કથિરિયા, લક્ષ્મણનગર સોસાયટીનો હું પ્રમુખ છું. આ છેલ્લા એક મહિનાથી અમારે આ ગટર ને ટોમલાન બંનેમાં પાણી ઉભરાય છે અને આ બાજુમાં બે સોસાયટીની વાડી આવે છે અને એક ટ્યુશન ક્લાસ આવે છે અને માર્કેટ હોવાથી રોજ મહિલાઓને, છોકરાઓને, મોટાને બધાને આવવા જવાની તકલીફ પડે છે અને એક બાજુ રોગચાળાનો સમય હાલે છે અને એક બાજુ આપણે surat મહાનગરપાલિકાને સ્વચ્છ ભારતમાં પહેલો નંબર આપ્યો, તો મેયર સાહેબને નમ્ર વિનંતી, એકવાર આવીને સ્થળ તપાસ કરે. અમે અનેક જગ્યાએ રજૂઆત કરી છે પણ કોઈ આનું નિરાકરણ આવતા નથી. આવે છે, ફોટા પાડીને આશ્વાસન આપીને વયા જાય છે.
શારદાબેન પટેલ.
અચ્છા, કઈ સોસાયટી છે?
અહીંયા લક્ષ્મણનગર સોસાયટી.
શું તકલીફ છે?
તકલીફ પાણી ઉભરાય છે એક મહિનાથી, એનું કોઈ સોલ્યુશન આવતું નથી. બાળકો અહીંથી પાણીમાંથી રોજે રોજ જાય, બાઈઓ જાય, શાકભાજી લેવા જાય, આખો દિવસ માર્કેટ છે, મોટી માર્કેટ છે, બરાબર? એની અંદર કોઈ ધ્યાન રાખતું નથી. આ કોનું કામ છે? કોઈ ધ્યાન દેતું નથી. વારે વારે બધા પ્રમુખો બધા ભેગા થશે, વારે વારે ભાઈઓ બહેનો બધા આનું સોલ્યુશન માટે કેટલા પ્રયત્ન કરે છે. બધા રોગચાળો ફાટી નીકળે, એટલો બધો ગંદકી થાય છે અહીંયા. બધા અહીંથી ચાલીને આવતા જતા હોય છે, તો એનું શું કરવાનું?
છોકરાઓ સામે ટ્યુશન ક્લાસ.
તો આ બધા બાળકો કેમ જતા હોય? પાણી તમે આવીને જોઈ જાઓ, આનું સોલ્યુશન કંઈક લાવો.
એક તરફ surat મનપાના અધિકારીઓ અને શાસકો સ્વચ્છ અને સુંદર સુરતની માત્ર વાતો જ કરવાની સાથે શહેરીજનોને પ્રાથમિક સુવિધા આપવાના બણગા ફૂંકે છે, ત્યારે છેલ્લા એક મહિનાથી ગટરિયા પાણીથી પરેશાન લોકોને કોણ આ સમસ્યામાંથી મુક્તિ અપાવશે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.